સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગર ઘોઘા રોડ પોલીસ સ્ટેશન સમક્ષ નોંધાયેલ પોકસો એકટ અન્વયેના ગુન્હાના કામના આરોપીને વર્ષની સખત કેદની સજા ફટકારી. ભોગ બનનાર ધોરણ 10માં અભ્યાસ કરતી હોય તથા પ્રાઇવેટ નોકરી પણ કરતા હોય, જેઓને ભાવનગર ઘોડીખાર હનુમાનની બાજુમાં શાંતિનાથ અપાર્ટમેન્ટ રૂમ 1.38માં રહેતા તેઓના કૌટુંબિક મામા અંકિતભાઈ દીપકભાઈ દોશીએ ભોગ બનનારને તેના માતા પિતાને મારી નાખવાની ધમકી આપીને બળજબરીથી અનેકવાર શારીરિક સંબંધ બાંધેલ, જેની ફરિયાદ ભાવનગર ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં ગુના રજિસ્ટર નંબર 136-2019 તારીખ 11/9/2019ના રોજ આપતા આરોપી અંકિતભાઈ દીપકભાઈ દોશી વિરુદ્ધ ચાર્જશીટ દાખલ થતા આ અંગેનો કેસ ભાવનગરના ત્રીજા એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ એમ.બી. રાઠોડ સાહેબની અદાલતમાં ચાલી જતા અદાલતે મદદનીશ જિલ્લા સરકારી વકીલ જે.એ. પંડ્યાની અસરકારક દલીલો, આધાર પુરાવા, સાથીઓ વગેરે ધ્યાનમાં રાખી અને આરોપી અંકિતભાઈ દીપકભાઈ દોશી 20 વર્ષની સજા સાથે 50,000નો દંડ અને ભોગ બનનાર 6 લાખનું વળતર ચૂકવવાનું ફરમાન કર્યું.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.